હવે બે લેબ બનાવીશું.
ઓકે, સરસ સર.
આવો ડૉક્ટર સાહેબ.
છોકરીઓ પછી એકલા છે.
હા બેટા, કરાવી દો. હા.
જ્યારે પાંચ પાંચ છોકરીઓ.
અહીંયા આવતી રહે બેટા.
બસ ઊભી રહે.
અહીંયા વચ્ચે ઊભી રહે. સાહેબ, તમે અંદર જતા રહો. ઊભો રહે.
વાંધો વાંધો નહીં. ચિંતા નહીં.
તું આવી જા બેટા અહીંયા.
પડી.
કોને લેવું છે? ઓકે, તારા જ કાપવાની છે, બરાબર.
દાદા, તમે આવી જાઓ, તમે આવો, તમે આવો.
દાદાને વચ્ચે રાખો. તમે આવો દાદા, વચ્ચે આવો.
ચંદુભાઈ તો ગયા.
આવો ચંદુભાઈ.
ચંદુભાઈ, આ બધા અહીંયા આવી જાઓ. બસ, ડૉક્ટર સાહેબ, તમે આમ
ના ના ના, વાંધો નહીં.
કાપો કાપો બેટા.
બકા કાપ, રિબિન કાપ.
એક હાથે પકડી.
ચાલો અંદર.
ચાલો.
છોકરીઓ પગ મુકાવો પેલો.
આપણે જરૂરી બે સ્પેસ હતી આપણે બીજી રૂમ. હા, એટલે અડધા બધા આવીશું, અડધા બાકીના બાજુમાં. બે લેબ તૈયાર કરી એક બાજુમાં.
આનંદભાઈ.
અડધા.
આ બધી વસ્તુ.
અમારા ક્લાયન્ટ તમને એક્સપ્લેન કરશે કયા મોડેલ શું છે, બધું કહેશે તમને. 2 મિનિટ. હલો હલો હલો, આવી જાઓ.
આવી જાઓ, આવી જાઓ, વાંધો નહીં, આવી જાઓ.
Please, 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 please join, please join. Madam, તમે વચ્ચે આવી જાઓ.
આ મારી વિક્રમ સારાભાઈની ટીમ છે. કરિશ્માબેન છે, ભવ્યા છે અને કાવ્યાશ્રી છે. આ બધા એમએસસી ફર્સ્ટ ક્લાસ કે ડોક્ટરેટ છે અને અલગ અલગ વિષયના નિષ્ણાત છે.
Very good.
અને એ આ જે મોડેલ્સ બધા ગોઠવ્યા છે, એટલે આપણે અહીં ફિઝિક્સ અને બાયોલોજી છે અને ત્યાં કેમેસ્ટ્રી અને મેથ્સ હશે.
એ મિક્સ છે હાલ તો.
હા, એ તમને બેના બે વિષય અલગ જ કરી દીધા છે, એટલે એ લોકો તમને એક્સપ્લેન કરશે કયા શું સિદ્ધાંત છે, શોર્ટમાં તમને જણાવશે તમારે.
પહેલાં તો નામ બોલ દીધા, નામ બોલો.
નમસ્કાર, આઈ એમ સોરી. હા, મારું નામ કરિશ્મા છે. હું વિક્રમ સારાભાઈમાં એઝ અ પ્રોગ્રામ ઓફિસર હમણાં કામ કરું છું અને આ જે વાહ લેબ બનાવી છે એમાં physics, maths, astronomy, biology, chemistry બધા જ વિષયોનું થોડુંક થોડુંક સામાન અમે રાખ્યું છે. તો કઈ રીતનું અમે આ કરીએ કે થોડાક તમને એવા એક્ઝિબિટ જોવા મળશે જે તમને પ્લેટફોર્મ ઉપર મૂકેલા દેખાશે. આ એવા એક્ઝિબિટ છે જે તમારે લેબમાં આવીને જોવાના હોય અને એની સાથે થોડીક પ્રવૃત્તિઓ થઈ શકતી હોય. એના પછી ટીએલએમ એટલે કે ટીચિંગ લર્નિંગ મટીરિયલ, એ ટીચર્સ માટે હોય છે. શિક્ષક જ્યારે ક્લાસમાં જાય તો આખો ને આખો ડબ્બો લઈને જઈ શકે એ રીતનું તમને અહીંયા જોવા મળશે. આ જે બધા ડબ્બા છે એમાં અલગ અલગ ફિઝિક્સ, મેથેમેટિક્સના કોન્સેપ્ટ ઉપર વસ્તુઓ આપવામાં આવી છે. પછી બીજું હોય છે બાળકો માટે ડીઆઈવાય, એટલે કે એ આ અહીંયા જે છે એવા ટેમ્પલેટ જે એમાંથી બાળકો 3D વસ્તુઓ જાતે બનાવી શકે અને પેપર બેઝડ હોય કે એ લોકો ઘરે બી લઈ જઈ શકે. એના પછી બે ત્રણ અમે ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપતા હોઈએ કે મોડલ રોકેટની માટેની એક સેટઅપ હોય છે, માઇક્રોસ્કોપ્સ હોય છે, ટેલિસ્કોપ્સ હોય છે. અને તમે અહીંયા જુઓ દિવાલ ઉપર તો બહુ બધી અલગ અલગ વિષયની પેનલ્સ બી અમે આપતા હોઈએ. તો આ રીતની આખી લેબ સેટઅપ થતી હોય છે. અને એની તમને હું એક થોડુંક એ રીતના અમે લાવીએ કે બાળકો અહીંયા આવી અને એને વાંચી શકે અને એ લોકોને ખબર પડે ઘણી બધી વસ્તુઓ વિજ્ઞાન માટેની. પછી આપણે અહીંયાથી શરૂ કરીએ તો આ જે સેક્શન છે એ એસ્ટ્રોનોમીનું સેક્શન છે. આમાં આને પ્લગ કરવાનું હોય અને આ જે બધા ગ્રહો છે, એટલે સૂર્ય વચ્ચે છે અને એની આજુબાજુ બધા ગ્રહો ફરતા હોય, એના નામ કયો છે અને કેટલા દિવસ લાગે એ ગ્રહને સૂર્યની આજુબાજુ એક ચક્કર કમ્પ્લીટ કરતા, એની ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવી છે. આને આપણે પ્લગ કરીએ એટલે આ ફરતું થઈ જાય. એના પછી એની બાજુનું જે મોડલ છે એમાં અલગ અલગ સિઝન કઈ રીતની થતી હોય છે અને દિવસ અને રાત કઈ રીતનો થતો હોય એ સમજાવવા માટેનું મોડલ છે. એમાં બી આ પ્લગ કરીએ એટલે અહીંયા સૂર્યની લાઇટ ઓન થઈ જતી હોય અને આ પૃથ્વી જે છે તે એની આજુબાજુ ગોલ ગોલ ફરતી હોય. તો એનાથી તમને ખબર પડે કે જે સાઈડ સૂર્યનો પ્રકાશ છે એ સાઈડ દિવસ હોય અને એની ઊંધી સાઈડ રાત હોય છે. એના પછી આ જે છે એ મોડલમાં ઘણા બધા કોન્સ્ટેલેશન્સ છે, તારામંડળ અહીંયા બનાવવામાં આવ્યા છે. બાળકોને જાણકારી મળે કે કેટલા તારામંડળ છે અને ક્યાં ક્યાં એ લોકેટેડ છે, ક્યાં ક્યાં એ છે એની ઉપરનું આ છે. આ મોડલ રોકેટનું સેટઅપ છે. તો આ જે બાટલી છે એ રોકેટનું કામ કરતી હોય. આની સાથે સાથે આપણે એની અહીંયા પાંખ બનાવતા હોઈએ અને અહીંયા એક કોન જેવું બનાવતા હોઈએ અને એની સાથે એક પ્રેશરનો પંપ આપવામાં આવતો હોય, જેનાથી પ્રેશર અહીંયા બિલ્ડ થાય.
છે.
હા, પ્રેશરનો પંપ ત્યાં છે, એની સાથે પ્રેશર અહીંયા બિલ્ડ થાય, એમાં પાણી નાખીએ જે લિક્વિડ ફ્યુલનું કામ કરે. એટલે જે લિક્વિડ અને સોલિડ બે ફ્યુલ્સ હોતા હોય તો પાણી લિક્વિડ ફ્યુલનું કામ કરે અને જેમ પ્રેશર બિલ્ડ થાય આ બાટલી ઉપર જતી હોય. તો ન્યૂટનનો જે ત્રીજો નિયમ છે એની ઉપર એ ચાલતું હોય છે. આ આખું એનું કિટ છે. એના પછી અહીંયા માઇક્રોસ્કોપ આપવામાં આવ્યો છે અને એની સાથે સાથે અમે 25 સ્લાઇડ્સનો બોક્સ બી આપતા હોઈએ, જેમાં બાળકો અલગ અલગ વસ્તુઓ જોઈ શકે છે. આ જોઈન્ટ્સના મોડલ છે કે તમે જોઈન્ટ્સની વાત કરો તો કેટલા આપણા હાડકાં હોય છે, કઈ રીતે તમે એને એ કરી શકો અને કયા કયા લિગામેન્ટ પ્રેઝન્ટ હોય છે, તો એ સમજાવવા માટેની અલગ અલગ જોઈન્ટ્સની મોડલ આપવામાં આવી છે.
હાડકા કેટલા હોય?
પછી આ જે છે એ બાળકોને રમવા માટેની એક ગેમ છે, જેનાથી એ લોકો આહાર ચક્ર જે આપણે કહેતા હોય, આહાર chain, food web, food chain એ સમજી શકે એના માટેની આખી આ કીટ આપવામાં આવી છે.
ખોરાક
આ જે છે સૂક્ષ્મદર્શી સંરચનાઓ એ 52 ચાર્ટ છે કે તમે માઇક્રોસ્કોપની નીચે કોઈ વસ્તુને જોતા હો તો એ કેવું દેખાય, તો એ અહીંયા ચાર્ટની રૂપમાં આપવામાં આવ્યું છે. એટલે માઇક્રોસ્કોપની નીચે તમને આવું જ દેખાય, એમાં ઘણું નાનું દેખાય, આમાં તમે એને એટલે તમે
એટલે માઇક્રોસ્કોપ વગર પણ આપણે સીધો અભ્યાસ થઈ શકે.
સમજાવી શકાય.
સમજાવી શકો ક્લાસમાં લઈ જઈને એ રીતના. પછી આ આંખનું મોડેલ છે. આ આંખના મોડેલ અને તમે આખું ને આખું ખોલી શકો છો અને એની અંદરના બધા પાર્ટ્સ, જેમ કે આ લેન્સ છે, આ એની અંદરની લેયર છે, આને બી તમે
સંરચના
હા, અરે વાહ.
હજુ ખોલી શકો અને એ રીતના આખું મોડેલ ખોલી અને તમે સમજાવી શકો એ રીતનું બનાવવામાં આવતું હોય છે. એને આખું સેટ કરું. આ જે છે આપણી ચેતાકોષ છે, એટલે નસ આપણી જે હોય એ નર્વ્સ, યસ, નર્વ્સ કેવી હોય, ન્યુરોન જેને આપણે કહીએ, તો એનું એક મોડલ છે.
ન
આ પ્રાણી કોષ, યસ, એનિમલ સેલ છે અને
સેલ.
સેલ, વનસ્પતિ કોષ.
વનસ્પતિ કોષ પ્લાન્ટ સેલ છે. કેવું દેખાતું હોય 3Dમાં તમને સમજાવવું હોય તો તમે આનો ઉપયોગ કરી શકો છો.
અંગિકાઓ.
અહીંયા બીજું એક માઇક્રોસ્કોપ આપવામાં આવ્યો છે. આ જે મોડેલ છે આખા માનવ શરીરનું મોડેલ છે અને આ જે છે તે બી આખું તમે એને ખોલી શકો.
ફોલ્ડિંગ.
અહીંયા બ્રેન છે, તમે એને કાઢી શકો છો. એ રીતનું આખું મોડેલ બનાવવામાં આવ્યું છે. એટલે આ બી ઓપન થાય એવું છે આખું.
પાચન.
અંદર હાર્ટ છે, કઈ રીતનું હોય, ક્યાંથી બ્લડ ક્યાં જતું હોય એ તમે સમજાવી શકો છો. અહીંયા આખું ઇન્ટેસ્ટાઇન સિસ્ટમ છે. એટલે આખું મોડેલ ઓપન કરી અને તમે બાળકોને દેખાડી શકો કે કંઈક વસ્તુ ક્યાં હોય છે, આગળ શું હોય, પાછળ શું હોય.
શિયરો. હા.
Yes sir.
તો આ એની સાથના જ અંગ છે, હું મૂકી દઉં છું અહીંયા. તો આ બાયોલોજીનું સેક્શન હતું. આ જે છે એ કેમિસ્ટ્રીનું થોડુંક સેક્શન છે. તો અહીંયા ઇલેક્ટ્રોન એનર્જી લેવલ, આ થોડુંક 10મા 11માના બાળકોને તમે આ સમજાવી શકો એના માટેની આ મોડલ છે કે ઇલેક્ટ્રોન્સ કઈ રીતે ભરાતા હોય છે. એક ન્યુક્લિયસની આજુબાજુ બે ઇલેક્ટ્રોન્સ ભરાતા હોય, પછી આઠ ભરાતા હોય, તો 1s 2s, એવી રીતના આ તમે કરીને એ લોકોને દેખાડી શકો અથવા એ લોકોને આપી શકો, એ લોકો જાતે બી આને ભરી અને સમજી શકે કે કઈ રીતનું થાય છે.
પેલી
પછી અહીંયા આપણે આવીએ તો આ જે છે એ કેવું છે? આ મેટલ છે, તો તમે હમણાં આ અંદર જાય છે, તમે એને જોઈ શકો,
બરાબર.
ગરમ કરીએ એટલે ના જાય.
પણ હું આને ગરમ કરું તો આ નહીં જાય, એટલે મેટલ જે છે
ઘન પદાર્થનું પ્રસરણ.
કદ વિસ્તરણ.
હા, એક્સપાન્શન.
કદ વિસ્તરણ, પ્રસરણનો નિયમ છે.
હા, પછી આ બી ઇલેક્ટ્રોનનું જ મોડલ છે, એટલે આ જે છે અલગ રીતનું છે, આ અલગ રીતનું છે, કે આ ન્યુક્લિયસ હોય કોઈ એટમનું, તો એની આજુબાજુ કઈ રીતના તમે પહેલાં બે ભરવાના હોય છે, એની પછી આઠ ભરવાના હોય, તો એ તમને સમજાવવું હોય કોઈ એક પર્ટિક્યુલર કે સોડિયમનું ભરીને દેખાડો, તો તમે એમને આપી શકો અને એ લોકો કરી શકે છે.
2 8 6.
આ એક ડબ્બો છે જેમાં અલગ અલગ સાધનો આપ્યા છે કે સ્કૂલની કોઈ એક્સપેરિમેન્ટ થતી હોય તો તમે એમાં એનો ઉપયોગ કરી શકો. અંદર લેન્સ હશે.
લેન્સીસ, લેન્સ માટે.
હા સર, આમાં લેન્સ થઈ શકે અને એવું ઘણું બધું અંદર આપવામાં આવ્યું છે. આ હેન્ડ બેટરીનું મોડલ છે, તો આ નવું મોડલ છે, આ મેટલનું બન્યું છે અને અહીંયા એક એમીટર લગાવવામાં આવ્યું છે.
હમ.
તમે જો તમારા હાથને ગરમ કરી અને અહીંયા મૂકો તો તમને ખબર પડે કે કેટલો કરંટ થઈ શકે છે.
હમ. આ વીજ પ્રવાહ.
આખા શરીરમાં સર્કિટ પૂરી થાય છે,
હમ.
50 50 થયું.
ઇલેક્ટ્રિકલ સર્કિટ.
એટલે એનર્જી.
એના પછી, યસ સર, હીટ પ્રોડ્યુસ.
હમ.
પછી અહીંયા જે છે મેં તમને કીધું એ ગણિત અને વિજ્ઞાનનું મિક્સ, ઘણી બધી એક્ટિવિટીઝ હોય કે બાળક અલગ અલગ રીતથી સમજી શકે. તો ફોર એક્ઝામ્પલ, હા સર, આ બધા એરિયાના ફોર્મ્યુલાઝ છે.
એરિયાનું પેરામીટર્સ.
પાયથાગોરસ થિયરમ સમજવું હોય તો એનું બી મોડલ અહીંયા આપવામાં આવ્યું છે. આ ફિઝિક્સની એક એક્ટિવિટી છે, પિનહોલ કેમેરા. તો પિનહોલ કેમેરા એ લોકોને આવતું હોય છે સિલેબસમાં, તો આનાથી એક આખું 3D pinhole camera બનાવી અને એ લોકો જાતે જોઈ શકે એનું મોડલ છે. તો આ ઘણી બધી અલગ અલગ એક્ટિવિટીઝ છે, બાયોલોજીનું બી છે, કેમિસ્ટ્રીનું બી છે. અહીંયા આપણે આવીએ તો શ્રેણી અને સમાંતર વચ્ચે જોડાણ હોય. એટલે તમે આ સર્કિટને પૂરી કરો તો એમાં આ જે છે પેરેલલ એ લાઇટ થાય, તો તમે સર્કિટને ચેન્જ કરી અહીંયા કરો તો સીરીઝ, એ રીતનું આ મોડેલ છે. પછી આ ઉર્જા ઉપર એક કીટ આપવામાં આવી છે, જેમાં ત્રણ, એટલે આ લાઇટ છે, આ બઝર છે અને આ પંખો છે. તો હવે આમાં ત્રણ રીતે તમે વાપરી શકો. એક તો સોલાર સેલ છે, એને એક્ટિવેટ કરવો હોય તો તમારે એને સૂર્યમાં મૂકવું પડે. અહીંયા આપણે નોર્મલ બેટરી જે હોય એનો યુઝ થાય ને આજે છે ડાયનામો છે, તો અહીંયા આપણે આને ટર્ન કરવાનું કે ક્યાં મૂકવું છે. હમણાં હું ડાયનામોથી કરું તો મારે એને ડાયનામો ઉપર પહેલાં કરવાનું અને તમે જુઓ તો આ પંખો ફરતો હોય. હું પંખાને કાઢી અને લાઇટ મૂકું તો આ જે એનર્જી છે, હું જે એનર્જી આપી રહી છું તે ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ થઈ અને અહીંયા તમને આ લાઇટ ગ્લો થતી દેખાશે અને અહીંયા બઝર તમને વાગતું દેખાશે. તો આ પ્લગ એન્ડ પ્લે મોડલ કહેવાય, એટલે તમે એને કાઢી અને મૂકી શકો એવી રીતનું છે. આ એક વિન્ડમિલ છે, અહીંયાની બે વાયરિંગ તૂટી ગઈ છે, પણ જો હું આને ફેરવું તો અહીંયાની જે લાઇટ હોય એ ચાલુ થાય. આ ઇલેક્ટ્રોનિક્સની કીટ આપવામાં આવે સ્ટુડન્ટ્સ માટે, એટલે ઘણો બધો સામાન છે આમાં, તો એ લોકો જાતે થોડુંક બેસિક સમજી શકે.
બાળકો જાતે કરી શકે ને એટલે.
એટલે એ લોકોને ઇલેક્ટ્રોનિક્સ કદાચ સેપરેટલી નહીં આવતું હોય, પણ જે બેસિક હોય એ આમાં આવી જાય.
કપૂરભાઈ, એક મિનિટ. ના, એક મિનિટ.
આજે હાથમાં આવે ને બેટરી જોડવાનું.
ટેલિસ્કોપ બતાવી,
બોલો.
હા,
ટેલિસ્કોપ બતાવી,
જરા બેસો ને.
અને અમે વાંધો નહીં, તો કહી દઉં.
એક નાનો શબ્દ, બે ત્રણ વાક્ય બોલો.
Bhavya, did you click picture?
માઇકમાં બોલશે.
નીચે આખું સ્પીચ પ્રોગ્રામ છે એનો. હા.
ચાલો, થોડું શૂટમાં લઈ લો.
પણ અત્યારે એટલું લઈશું કે આનો જેટલો ઉપયોગ થાય એટલો આપણને સંતોષ, મોટાને સંતોષ થવો જોઈએ. અને બાળકોને જો એમ થાય કે ના, પ્રયોગો કરવાથી આ જે શીખી શકાય એ ગોખીને ના શીખી
Balloon, balloon.
હા, ગોખી નહીં શકાય.
સાચી વાત છે.
એક્ઝેક્ટલી right.
એટલે અભિરુચિ પ્રયોગ હશે.
એક્ઝેક્ટ.
ટેલિસ્કોપ બતાવી.
હા, અને એક ટેલિસ્કોપ બી અમે આપીએ છીએ, ત્યાં મૂકવામાં આવ્યો છે
બહુ મોટો પ્રશ્ન સોલ્વ કર્યો છે. મોટું વચ્ચે પડ્યું છે.
આકાશ દર્શન.
આકાશ દર્શન માટે. તો અમે આવશું કોઈક વાર એક.
એ રાત્રે જ થશે ને સર?
હા, એટલે રાત્રે બી થઈ શકે અને જો તમને આમ અહીંયા જે પાતરા છે કે ઝાડની ડાળીઓ છે એવું દેખાડવું હોય તો થઈ શકે, પણ સૂર્યને આપણે ડાયરેક્ટલી નહીં જોઈ શકીએ એમાંથી.
બાળકો
નોકરી બદલી કરજો હો ભાઈ.
હા.
હા, એટલે તમે આવો.
આવી જાઓ.
હા, પ્રફુલભાઈ, આનંદભાઈ આવો.
એક મિનિટ.
મહેન્દ્રભાઈ.
હાજી,
આવો આવો.
હા, મારા
અરે આવો તમે.
આવો આવો, સીધા આવો આવો.
કરિશ્માબેન કરિશ્માબેન કે આવો.
હા એ હા, કરિશ્માબેન આવી જાઓ.
કરિશ્માબેન તમે
દીકરી, તું આ બાજુ આવી જા, બસ અમે તારી બાજુમાં.
કરિશ્માબેન કે આવો.
કરિશ્માબેન આવો.
તમારો કરિશ્મા તમારો.
હા, બસ બસ, આવો.
ડૉક્ટર સાહેબ અહીંયા આવો. દાદા આવો.
ચાલો, બધા આવી ગયા.
ડૉક્ટર સાહેબ અહીંયા આવો.
હા, હવે કાવ્યશ્રી.
કાવ્યશ્રી બેન છે તો એ સમજાવશે હવે. પંખા કરવા. હવે કાવ્યશ્રી બેન છે તો એ આ લેબમાં.
મેઇનલી ફિઝિક્સ અને મેથેમેટિક્સ છે, તો બેન તમને એક્સપ્લેન કરે. થોડે પ્લીઝ.
અહીંયા બધા જ જે છે એ ફિઝિક્સના એક્સપેરિમેન્ટ છે. વચ્ચે આ બાજુ બધું મેથમેટિક્સ. તો ફિઝિક્સમાં આ છે ન્યૂટન્સ ક્રેડલ. તો આ બેઝિકલી ન્યૂટનના ત્રણેય નિયમો સમજાવી શકે છે. આઘાત અને પ્રત્યાઘાત જે છેલ્લો નિયમ છે એ વધારે સારી રીતે સમજાવી શકે છે, અને વેગમાન સંરક્ષણનો જે નિયમ છે, એટલે બાળકોને જે ભણવામાં આવતું હોય છે એ લોકો અહીંયા આગળ પ્રત્યક્ષ એમની સાથે કરીને પણ બતાવે છે. જેમ કે અહીંયા એક દડો જેટલા અંતર સુધી લઈ જવામાં આવશે તો સામેની તરફથી પણ એક જ દડો પડશે અને આમ આવશે અને એટલા જ ડિસ્ટન્સ ઉપર એ આગળ આવશે. સેમ ધારો કે હું અહીંયા બે દડાને લઈ જઈને કરું છું તો બેનું જેટલું વેગમાન થશે એટલું સામેથી પણ બીજા બે દડા જ આગળ આવશે અને વચ્ચેનો દડો એક સ્થિર રહેશે. અને સેમ આવી રીતે જ્યારે હું ત્રણેય દડાને લઈને કરું છું તો જે ત્રીજો દડો હતો એ સામેની તરફથી પણ સામેથી આવશે. એટલે ત્રણેય બાજુથી જે કામ હોય, બંને બાજુથી જે આવે છે એ સેમ હશે. પછી આ એક જાયન્ટ યોયો છે કે જે બાળકો રમતા રમતા શીખતા હોય છે. તો આમાં એ લોકો શું શીખે છે? એનર્જીનું કન્ઝર્વેશન, એટલે કે ઉર્જાનું જે સંરક્ષણ થાય છે એ. એટલે આમાં ગતિ ઉર્જામાંથી સ્થિતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જામાંથી ગતિ ઉર્જામાં જે રીતે એક ચેન્જ થાય છે એ આમાં દર્શાવે છે. જેમ કે આ એક ગતિ ઉર્જામાં થયું, અહીંથી એ સ્થિર થઈ અને પાછું સ્થિતિ ઉર્જામાંથી એનું કન્વર્ઝન થયું ગતિ ઉર્જામાં. તો આ એક યોયો છે જે એ સમજાવે છે. હા, એનું એક બાજુ. પછી આ અનુનાદની પટ્ટીઓ છે, જે હા, અનુનાદની પટ્ટીઓ છે કે જે આવૃત્તિ અને લંબાઈ ઉપર આધાર રાખે છે.
બે બે.
ધારો કે હું આ જે લંબાઈની પટ્ટીને હું હલાવું છું તો એ જ આવૃત્તિની પટ્ટી એને બીજાને આવૃત્તિ આપે છે. જે રીતે આ રેડને કરીશ તો અહીંયા પણ આ રેડ જ છે એ મૂવ થશે, બીજી બધી એ વખતે સ્થિર થઈ જાય છે. એટલે જે લંબાઈ અને આવૃત્તિનું જે કનેક્શન છે એ સમજાવે છે. પછી આ છે લોલક છે કે જે વેવ મોશન કેવી રીતે થાય છે ને એ દર્શાવે છે. કે ધારો કે કોઈ પણ, તો એ આખું એક વેવ બનતું હોય, તરંગ કેવી રીતે બને છે એ દર્શાવે છે. પછી આમાં બે, જ્યારે આપણે બેલેન્સમાંથી ખસી જવાય, આ એનું ગુરુત્વ ક્ષેત્રમાંથી બહાર નીકળી જશે ત્યારે એ નિરાશ થઈ જશે, પડી જશે. તો અહીંયા સુધી એ નહીં કરે, પણ જ્યારે એનાથી વધારે કરવામાં આવશે, આ જે એનું પોઈન્ટ છે એ એના બોડીની બહાર જતું રહે છે ત્યારે એ પડી જાય છે.
એટલે એક કામ કરીએ.
સેમ આ પણ એક જે લોલકો છે એની તમને સમજાવે છે કે જે લંબાઈ અને આવૃત્તિના જે કનેક્શન છે એ દર્શાવે છે. જેમ કે આ બહારની સાઈડે આવી જાય છે અને આનાથી ઉપર એ ચડી શકતા નથી, એટલે કેન્દ્ર ત્યાગી જે મેક્સિમમ છે એ અહીંયા સુધી જઈ શકે છે, એ સમજાવે છે.
આ ધારમાં પણ રિવર્સ થાય છે. આ એવું મોડલ છે ને, જેવું ધારમાં થાય તો ધારમાં રિટર્ન થાય.
એકચ્યુઅલી સર આ છે ને, હા, ત્રિશંકુ છે, એટલે કે જ્યારે સેન્ટર ઓફ ગ્રેવિટી જ્યાં સરળતાથી આવી જશે, તો આપણે જોઈશું તો યલો વાળું પહેલાં પહોંચી જાય છે.
દ્વિશંકુ છે આખું. ગ્રેવિટી.
બરાબર? તો આ જે કર્વ છે ને, એ સૌથી ઝડપી કર્વ છે, જેને આપણે સાયક્લોઇડલ કર્વ કહીએ.
ના, ઓલિમ્પિયાડ વિધિ એટલે એટલા માટે.
હવે ત્યાંથી એસિલેશન થઈ જાય.
હા, એનું બરાબર. અહીંયા એક મિરર મૂકેલો છે 45 એંગલના લીધે, તો એ મિરરના કારણે આપણને અંદર આખું બોક્સ હોય ને એવી જ રચના લાગે છે. એટલે એવો ખ્યાલ નથી આવતો કે આ બોક્સમાં, હા, એકચ્યુઅલી મૂકેલા છે ચાર, એ રીતે મૂકેલા છે કે એકબીજાનું પરાવર્તન અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા.
એ તો એવું કહેતા હતા 2-4 વર્ષમાં થોડા કામમાં આવશે.